નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના તેનીવાડા ગામની પગાર કેન્દ્ર શાળા નંબર એકના સમારકામમાં ભ્રષ્ટાચાર. વડગામ તાલુકાના તેનીવાડા ગામની પગાર કેન્દ્ર શાળા નંબર એકનો ગુજરાત સરકારના સ્કૂલ ઓફ પ્રોજેક્ટ અંતર્ગત રિનોવેશનનું ટેન્ડર બાલારામ કન્સ્ટ્રક્શન કંપની પાલનપુરને મંજૂર થયેલું હતું. કોન્ટ્રાક્ટર દ્વારા શાળાના ઓરડા ઉપર જૂના સિમેન્ટના પતરા કાઢીને નવા ચેનલો ઉપર લોખંડના પતરા તેમજ ભોયતળીએ પથ્થર ફિટિંગની કામગીરી કરવાની હોય. આ કામમાં બેફામ તદ્દન હલકી ગુણવત્તાવાળો માલ સામાન વાપરેલો છે અને ચેનલો પણ મજબૂત ન વપરાતા બિલકુલ પાતળી અને હલકી તથા પતરા પણ હલકી ગુણવત્તાના વાપરવામાં આવેલ છે. ભોયતળીએ પથ્થર નીચે ગાદી બનાવવામાં રેતી નામનો સિમેન્ટ વાપરી પથ્થર મૂકી દીધેલા હતા. સિમેન્ટ પણ હલકી ગુણવત્તાનો વાપરવામાં આવ્યો છે. ઓરડામાં બાળકો બેઠા હોય અને જો અચાનક વાવાઝોડા સાથે વરસાદ આવે તો બધા જ પતરા ઉડી જાય અને જીવનું જોખમ ઊભું થાય એટલી હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરેલું હતું અને ઓરડા ઉપર જો વાંદરો કૂદે તો પણ પતરા વળી જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. ગામના સરપંચ તેમજ આગેવાનોએ કોન્ટ્રાક્ટરને મળી આ કામ બાબતે રજૂઆત કરતા ગામ લોકોએ વર્ક ઓર્ડરની નકલ માંગતા કોન્ટ્રાક્ટરે ટીઆરપીને મળી લેવાનું કહ્યું હતું. આ બાબતે જિલ્લાના બાહોશ ડીડીઓ સાહેબ શ્રી તેમજ આ કામને લગતા અધિકારીઓ આ બાબતે યોગ્ય તપાસ કરી શાળામાં ભણતા બાળકોના જીવને જોખમમાં ના મુકાય એ રીતે ભ્રષ્ટાચાર રોકાવે તેવી તેનીવાડા ગ્રામજનોની માગણી છે. Bureau chief Balwantsinh Rana, Azad Media Live, Patan.